પાટીદારોના જે ખોટા ઇતિહાસની આપણે વાત કરીએ, આપણે ચર્ચા કરીએ, એમાં તમને શું લાગે છે, આ જે ષડયંત્ર છે એક રીતે એવું કહી શકાય આપણે, તો એ એનો સૌથી વધારેમાં વધારે પ્રચાર પ્રસાર શું કામ થઈ રહ્યો છે અને સાચી માહિતી શું કામ નથી એટલી ફેલાઈ રહી?
તમારો પ્રશ્ન ખરેખર આમ તો વિચારણીય છે, પણ આમાં કોઈ ષડયંત્ર જેવું તો નહીં હોય, પણ અજ્ઞાનતા છે. પાટીદાર પ્રજા અત્યાર સુધી કૃષિ સાથે જોડાયેલી, શિક્ષણ નહોતું. ભલે કૃષ ખેડૂ, કૃષિ શબ્દ જે ઋષિ ઉપરથી આવેલો છે, ઋષ એટલે ખેડવું, જ્ઞાનનું ખેડાણ કરવું, અને પાટીદારો જમીનનું ખેડાણ કરે. એટલે ઋષ ઉપરથી કુશ આવ્યું છતાંય સાહેબ પાટીદારોએ જ્ઞાનનું ખેડાણ તો હવે આઝાદી આવ્યા પછી કર્યું. એટલે અત્યાર સુધી આ પ્રજા મોટે ભાગે સાયલેન્ટ, પ્રકૃતિ સાથે જોડાયેલી, ખેતી કરવી. અને આ તમે જોયું એમ કે ભાઈ વરસાદના દેવની ઉપાસના કરવી અને એને રીઝવવો, પલ્લી કે ભાઈ આ ખેતીની દેવીની ઉપાસના કરવી, તો આવી ચીલાચાલુ પરંપરાઓમાં જીવનારી આ પ્રજા હતી. એટલે એની પાસે કોઈ જ્ઞાનનો પાવર નહોતો, કોઈ શિક્ષણ નહોતું ઔપચારિક. પણ દેશ આઝાદ થયા પછી આ શિક્ષણ આવ્યું. શિક્ષણ આવ્યું એટલે એમાં કોઈએ જોયું, અંગ્રેજો કહીને ગયા, અંગ્રેજોએ જે આપ્યું સાહેબ એને લોકો સ્વીકારતા ગયા. અને એક અર્થમાં તો અંગ્રેજો આ સારું થયું છે. હવે એક બીજી આડ વાત પણ કરી દઉં, અંગ્રેજોની વાત ખુલી છે ત્યારે. જો અંગ્રેજી શિક્ષણ તો આવ્યું એટલે આ કોટ પેન્ટ, તમે જે પેન્ટ પહેર્યું એ કે આ બુશર્ટ પહેર્યું એ, કે કોટ પેન્ટ, ટેબલ, ખુરશી, સ્કૂલ, કોલેજ, એના ફોર્મ, આ બધું અંગ્રેજો લઈ આવ્યા. શિક્ષણની આખી પેટર્ન, ધોરણ એક બે ઇતિહાસ, ભૂગોળ, નાગરિક, ગુજરાતી ભાષા, આ બધું આખી એક એમને અભ્યાસક્રમ આપી દીધો અને આપણે સ્વીકારી લીધો. ઉનાળામાં વેકેશન એમને ગરમીના કારણે એમને અનુકૂળતા પ્રમાણે એમને શિક્ષણ આપ્યું અને આપણે શીખવા. આમાં આપણે બદલાવ નથી લાવ્યા. ગાંધીજીએ એમ કહેલું કે ભાઈ અઢારસો ને સત્તાવનમાં અંગ્રેજોએ પહેલવેલી યુનિવર્સિટી મુંબઈ, મદ્રાસ અને કલકત્તામાં સ્થાપી અને એમને જે પેટર્ન આપી એ આપી, પછી આજ દિન સુધી યુનિવર્સિટીઓ એ પ્રમાણે ચાલી. જો અમેરિકામાં તો અઢારસો ને ત્રીસમાં વિદ્યાર્થીઓ પરદેશ ભણવા જતા, અમેરિકાના જર્મની અને જાપાન ભણવા જતા. અઢારસો ને સાહીઠમાં અમેરિકાની ક્રાંતિ થઈ અને નવું આવ્યું. પછી અઢારસો ને નેવુંમાં પહેલવેલી યુનિવર્સિટી અમેરિકામાં શિકાગો યુનિવર્સિટી સ્થપાઈ અને પછી એ પણ એ સ્થાપી એના મૂળમાં એમને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપો, અને વેલ્યુ બેઝ શિક્ષણ આપો. આ બે મુદ્દા એમને કેન્દ્રમાં રાખ્યા, વેલ્યુ બેઝ શિક્ષણ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ. અને એના પહેલાં આપણે યુનિવર્સિટી સ્થપાઈ, છતાં પણ આપણે કોઈ એમના જેટલા નોબેલ પારિતોષિક કે એવું, આપણે એમના Encyclopedia of America, Encyclopedia of Britannica, Encyclopedia of Africa વાંચી વાંચીને અમે બધા આ મોટા થયા. અમારા યુગના બધા વિદ્યાર્થીઓએ આ આ એન્સાઇક્લોપીડિયા ભારતમાં પહેલવહેલો એન્સાઇક્લોપીડિયા હમણાં, અને એ પણ વિસનગરમાં મજૂર મંડળી ચલાવતા સાકરચંદ પટેલ. સાકરચંદ પટેલે એમના મિત્ર હતા ધીરુભાઈ, અને એમણે પારિવારિક સંબંધો, અને વાત થઈ કે હું ખર્ચ આપું, તો વિશ્વકોશ પહેલવહેલો હજુ હમણાં જ બહાર પડે છે. હમણાં વિશ્વકોશનું કામ થોડું પૂરું થયું, અમદાવાદમાં વિશ્વકોશ ટ્રસ્ટ સ્થપાયો અને જ્ઞાનનો આવો કોષ ઊભો થયો. જો આપણે કેટલા બધા મોડા છીએ, એટલે આપણી પાસે આવા કોષ ના હોય, હાથ વગા સાધનો ના હોય, એમાંય પાટીદાર શબ્દ તો પાછો મૂક્યો નથી. આ વિશ્વકોશમાં પાટીદાર શબ્દ, પટેલ શબ્દ, કણબી શબ્દ મૂક્યો નથી, કોણ જાણે કેમ. તો તમે વિચારો સાહેબ, આવા જ્ઞાનના કોષોનું કામ આટલું મોડું થાય. પછી પાટીદારોમાં આવું શોધવું હોય ભાઈ પાટીદાર પ્રજા વિશે, તો ષડયંત્ર કેવા કરતા તો સાહેબ આપણી પાસે આ શોધવાના અવકાશપૂર્ણ સાધનો એ નહોતા. અને બીજું, અંગ્રેજો આવ્યા એના કારણે આ જ્ઞાનના કોષ આવ્યા, શિક્ષણ આવ્યું, એટલે પાટીદારો ભણતા થયા. ભણતા થયા એટલે એમને પોતાની જાતિમાં રસ પડ્યો. જાતિમાં રસ પડ્યો એટલે આવું લખાતું થયું અને જોતા થયા. પાટીદાર રાજાઓ છે પણ પાટીદારોને ખબર નથી સાહેબ. પાટીદાર પ્રજામાં શું શું પડેલું છે એ પાટીદારોને ખબર નથી. હા, આટલે દૂર સુધી સાહેબ કોઈ ફેલાયું જ નથી. ગુજરાતમાં ને ગુજરાતમાં પાટીદારોમાં કેવી કેવી ભિન્નતા છે સાહેબ, એના પણ અભ્યાસો થયા નથી. પાટીદારોમાં ઇસ્લામની મોટા પાયે અસરો છે, ઘણી બધી અસરો છે સાહેબ, એના પણ કોઈ અભ્યાસો કર્યા નથી. પાટીદારોના આવા તહેવારો, વ્યવહારો, ઉત્સવો, ખાનપાન, રીત રિવાજ, એને કોઈ અભ્યાસો થયા નથી. હા, અભ્યાસો થયા પછી જ બહાર આવે. જેમ મેં ના કહ્યું કે આ પહેલ વહેલું સાહેબ તમે બોમ્બે ગેજેટિયરની અંદર આવ્યું પાટીદારોની બાવન શાખો, અને આ બાવન શાખોનો ઇતિહાસ અંગ્રેજોએ બોમ્બે ગેજેટિયરમાં છાપ્યો, પછી પુરુષોત્તમ લલ્લુ પરીખે છાપ્યો, એમને જોયું નહીં. પછી મફતભાઈએ છાપ્યો, મંગુભાઈએ છાપ્યો, મહેન્દ્રભાઈ એ છાપ્યો કે ગોકળભાઈ પટેલે છાપ્યો. તો આમ સાહેબ, આ બધું જોતા એવું નક્કી થઈ શકે કે નવેસરથી પાટીદારોએ કે પાટીદારોના આવા બધા જે માનો કે ઉમિયાધામ છે, ઊંઝા ઉમિયા માતા મંદિર છે, જાસપુર વિશ્વ ઉમિયાધામ વિશ્વનું ઊંચું મંદિર બની રહ્યું છે, કે સરદારધામ છે, કે બીજી કોઈ આવી પાટીદાર સંસ્થાઓ, ઘણી બધી સંસ્થાઓ છે, એમને પાટીદારોની ઇતિહાસ પરિષદ બોલાવી અને આના વિશે કામ કરાવવા જેવું છે. ભાઈ, તમે તમારો પોતાનો ઇતિહાસ તો જુઓ. તો જો એ કરાવે તો આ બધું પરામર્જિત થાય અને એમાં શુદ્ધતા આવે અને સાર્વત્રિક રીતે આમાં ચર્ચાઓ થાય અને સત્યનું સ્થાપન થાય, તો સાહેબ એક સાચો ઇતિહાસ બહાર આવશે. એક વસ્તુ, અને મારા કહેવાથી કે આ સ્વીકારાઈ જવાનું છે એવું પણ હું માનતો નથી, પણ મને એમ મને જે સમજાયું એ હા હું મૂકી રહ્યો છું. તો ભારતીય માઇથોલોજી વિશે પણ સાહેબ એક્સપર્ટોને નીમવાની જરૂર છે. કોઈ ચાર પાંચ એક્સપર્ટો સાહેબ ઉમિયા માતાની ઉત્પત્તિની કેટલી કેટલી કથાઓ આપણને મળે છે, રામ વિશેની, રામ અને પાટીદારોને જોડતી કેટલી કેટલી કથાઓ આપણને મળે છે. પહેલાં તો આ એકત્રિત કરવાની જરૂર છે. મેં આવી ત્રીસ પાંત્રીસ કથાઓ ભેગી કરી છે. આ બધી કથાઓ તમે જુઓ તો આપણને ખબર પડશે કે આ માઇથોલોજી જે છે એ માઇથોલોજીમાં કેટલું સત્ય છે, કેટલું તથ્ય છે, એમનું એની તારવણી કરવી જોઈએ. કારણ કે વૈવંચા બારો આપણે ભારતમાં સાહેબ એક સરસ વાત છે, ભારતમાં ભલે આપણે રાજાઓનો ઇતિહાસ ભણાવતા હોઈએ પણ પ્રજાઓનો ઇતિહાસ લખાયેલો પડ્યો છે. વૈવંચા બારોટો સાહેબ એક આખી જ્ઞાતિ કે પ્રજાનો ઇતિહાસ સાચવીને બેઠી છે. હવે આ વૈવંચા બારોટોનો વ્યવસાય આજે ચાલતો નથી. એમાંય ખાસ કરીને પાટીદારોમાં પાટીદારોએ સૌથી પહેલાં વૈવંચા બારોટોનો અસ્વીકાર કર્યો. એ આવે તો એમને સ્વીકારતા નથી અને એમની વહીઓમાં લખાયેલી વાતોને પણ ગપગોળા કહીને ઉડાવી દે છે. તો સાહેબ આ જો વૈવંચા બારોટો વર્ષોથી એમના ચોપડાઓમાં હું માનું છું કે ત્રણ ચાર હજાર વર્ષ જૂનો ઇતિહાસ તો એમના ચોપડાઓમાં સચવાયેલો પડ્યો છે. લગભગ મેં ચાર ચારેક વૈવંચા બારોટોના ચોપડાઓ બહુ ધીરજપૂર્વક અનેક ધક્કાઓ ખાઈ એમને વિશ્વાસમાં લઈને જોયા છે, વાંચ્યા છે. ત્યારે મને ખબર પડી કે આટલો સિલસિલાબંધ ઇતિહાસ અને આટલો ભવ્ય ઇતિહાસ પાટીદારોનો છે. એક તો રજનીભાઈ બારોટ, આ તબક્કે હું એમનો આભાર માનું છું. એક બીજા મણિભાઈ બારોટ સિદ્ધપુરના, એમનો પણ હું ખૂબ, એ તો દિવંગત છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અમને બધા જ ચોપડાઓ ખુલ્લા મૂકે, જેટલા દિવસ તમારે મારા ઘેર બેસવું એટલા બેસો, વાંચવું એટલું વાંચો, ઉતારા કરવો હોય એટલે ઉતારા કરો. તો એમના ચોપડામાંથી ઘણા બધા અમે ઉતારા કરાયા છે.
ત્યારે ખબર પડી કે આટલો ભવ્ય ઇતિહાસ આ જ્ઞાતિનો છે. પાટીદારોના ભ્રમણનો ઇતિહાસ એમની પાસે છે, પાટીદારોની ઉત્પત્તિનો ઇતિહાસ એમની પાસે છે, પાટીદારોમાં થયેલા પરાક્રમી પુરુષોનો ઇતિહાસ એમની પાસે છે. તો પ્રજાના ઇતિહાસ વિશે તો સાહેબ આપણે ક્યારેય કોઈને ભણાવ્યું નથી. સરકારોએ સાહેબ આમાં રસ લેવાની જરૂર છે કે જો આ દેશમાં આટલું બધું અઢળક પડ્યું હોય તો એનો ઉપયોગ કેમ આપણે કોઈ કરતા નથી? એ જ્ઞાતિ પણ સંતાડી રાખે, એમાં એ જ્ઞાતિનો પણ દોષ. અનેક ધક્કા ખવડાવે, માણસ થાકી જાય, હારી જાય, પછી ચોપડા ખુલ્લા કરે, ત્યાં સુધીમાં તેની તાકાત ખલાસ થઈ ગયો પાંચ પચીસ ધક્કા ખાઈને. અને બીજી વાત, અને એમને પણ આ ડિજિટલ માધ્યમથી એમના ચોપડાઓને સાહેબ ડિજિટલાઇઝ કરવાની જરૂર છે. મેં જ્યારે રજની બારોટના ચોપડાઓ જોયા ત્યારે ઊંઝાના ગામી શાખના રાજાઓની વાતો મેં વાંચી. ઊંઝાની અંદર થયેલો ગોમી વંશ અને એને કરેલા કામો, એને કરેલા મહોત્સવ, પાટીદારો ઊંઝા ઉમિયા માતાના મંદિરે થયેલા અગાઉ કેટલાય સિલસિલાબંધ મહાયજ્ઞોની વાતો અંદર વાંચવામાં આવી. અને પછી જ્યારે ઊંઝાનગરમાં એક રામદત્ત નામના રાજાએ ઊંઝાની ચારે બાજુ કોટ બનાવેલો એવી નોંધ વાંચી અને પછી હું કોટ શોધવા ગયો, મને કોટના અવશેષો મળી આવ્યા સાહેબ. એટલે અને એને ખાઈ બનાવેલી અઢીસો ફૂટ પહોળી અને ઊંઝાની ચારે બાજુ આવી ખાઈ બનાવેલી અને એની અંદર પાણી ભરવાની વ્યવસ્થા કરેલી. તો આ બધી વ્યવસ્થાઓ પણ આજે પણ હયાત છે. અને એ એ જે પાણી ભરવાની ખાઈમાં તો આખો રોડ ચારે બાજુ, ઊંઝાની ચારે બાજુ એક રોડ ફરે છે, એ ખાઈમાં ફરે. એમાં રાજગઢની રાજાના રહેવાના સ્થળની વ્યવસ્થા તો આજે પણ રાજગઢ ઊંઝામાં હયાત છે, કોટકુવા હયાત છે. ચોપડામાં લખેલી ઘણી બધી વસ્તુઓ આજે હયાત છે. તો આ ચોપડાઓને ગપગોળા કહીને ઉડાવી દેવાની જરૂર નથી. આ નગરમાં ક્યારે ક્યારે મંદિરો બનાવ્યા? જો ઊંઝાનગરમાં એક અગિયારસો ને બાવીસમાં ચૈત્ર મહિનામાં વેગડા ગામીએ મંદિર બનાવ્યું, એના ઉલ્લેખો મળ્યા. અને એ મંદિર માગસર મહિનામાં વિક્રમ સંવત અગિયારસો ને ચોવીસમાં પૂર્ણ થયું એની વિગતો મૂકી અને એમાં કેટલું ખર્ચ થયું, એ મંદિર નિર્માણમાં આ વેગડા ગામીએ જે ખર્ચ કર્યું અને એને જે મહોત્સવમાં જે ગાડાઓ રોક્યા, ગાડાઓનું વર્ણન, એ મહોત્સવમાં કેટલી પ્રજા આવી એનું વર્ણન, આ બધા વર્ણનો જોઈ અને પછી એ મંદિર શોધવા હું નીકળ્યો.
ત્યારે ખબર પડી કે અલાઉદ્દીન ખિલજીએ તેરસો ને છપ્પનમાં જે ઊંઝા ઉપર એને આક્રમણ કર્યું અને મંદિર ખંડિત કર્યું, તો ખંડિત કરેલા મંદિરના અવશેષો મળી આવ્યા. આ પુસ્તકમાં મેં એ મંદિરના ખંડિત અવશેષો છાપ્યા છે, એના ફોટોગ્રાફ જો દેખાતું હોય તો કેમેરામાં. તો આવા તો લગભગ પચાસ એક ફોટા, એની વિડીયોગ્રાફી પણ મેં આ અલાઉદ્દીન ખિલજીએ મંદિર તોડી નાખ્યું એની ફોટોગ્રાફી પણ કરેલી છે, એની વિડીયોગ્રાફી પણ મારી પાસે ક્યાંક છે. તો અને એની મૂર્તિ જે સંતાડી દીધી, અલાઉદ્દીન ખિલજી જ્યારે આ નગર ઉપર ચડી આવ્યો ત્યારે એની મૂર્તિને પાટીદારોએ એક મેલ્લામાં સંતાડી દીધી અને એક મોટા માઢની અંદર ગોખ છે, એ ગોખમાં સંતાડી દીધી અને અલાઉદ્દીન ખિલજી મંદિર તોડીને જતો રહ્યો. એ એ મૂર્તિ જે સંતાડી હતી ત્યાંથી આજે પણ પલ્લી નીકળે છે, આજે પણ એ જ ગોખે. આ એના પછી આ મંદિર કેટલું આમું બન્યું એની પણ હું પછી વાત કરું તમને. તો ત્યાં એ પાટીદારોની ઉમિયા માતાની પલ્લી આજે મોટા ગોખથી નીકળે છે. તો આવા વર્ણનો ચોપડાઓમાં છે. હવે જેઠ વદ બીજના દિવસે ત્યાં સુકન જોવાતા, એ સુકનની વિગતો ચોપડાઓમાં મળે. આજે તો ઊંઝામાં સુકન જ જોવાતા નથી. જે ઇન્દ્ર ઉપાસનાનો કેન્દ્રસ્થ મહોત્સવ ઊંઝામાં હતો એ આજે એ એ થતું નથી. કે એના મૂળમાં તપાસતા એવું થયું કે બે ભાગ પડ્યા અને બે ભાગ આમને સામને આવી જવાના કારણે કેટલાક વડીલોએ એને સ્થગિત રાખ્યો એક વર્ષ માટે, અને પછી તો એ કાયમ માટે બંધ થઈ ગયો મહોત્સવ. તો આ બધા સાહેબ ચોપડાઓમાંથી જો તમે વિગતો તારવો તો ઘણું બધું તમને મળે એમ છે. આ જ નગરમાં અલાઉદ્દીન ખિલજી જ્યારે ચડી આવ્યો, મૂર્તિ તો સંતાડી દીધી આ લોકોએ, મંદિરે તોડી નાખ્યું અને જ્યાં એ હાલનું જે દુધલી તળાવ છે તેના પેલા સામે કાંઠે એનું લશ્કર ઉતરેલું. હાલ ખેતરોનો જ વિસ્તાર હતો, પણ લોકો એને લશ્કરી છાવણી કહેતા કે પેલા લશ્કર આવે એટલે આવા કોઈ તળાવના કાંઠે ઉતરે કે એના ઘોડા હાથીને પાણી પીવા માટે, લશ્કરને નાવા રસોઈ કરવા માટે. તો એ મેદાની વિસ્તાર સાહેબ લશ્કરી છાવણી તરીકે ઓળખાતો. આજે તો ત્યાં મકાનો થઈ ગયા હમણાં છેલ્લા પંદર વીસ વર્ષમાં. પણ સાહેબ આવી બધી વિગતો તમને મળે આ જ ચોપડાઓમાં. સાહેબ માળવા ઉપર જ્યારે સિદ્ધરાજ જયસિંહ ચઢાઈ કરવા ગયો, ચઢાઈ કરીને યશોવર્માને કેદ કરીને પકડીને આવ્યો, ત્યારે ઊંઝામાં એ રોકાયો. કારણ કે સિદ્ધપુર એ કે ઊંઝા એ નગર એ એનું મોસાળ હતું સાહેબ. એની વિગતો પણ આ રજનીભાઈના ચોપડામાંથી મળી. મેણલદે એની માતા, જેને ઇતિહાસકારો એમ કહે છે કે મીનળ દેવી કર્ણાટકના રાજાની પુત્રી હતી.
જયકેશીની પુત્રી હતી. કોઈ વળી એમ કહે છે કે ગોવાની બાજુમાં આવેલા ચંદ્રપુરના રાજાની એ પુત્રી હતી. કોઈ વળી એમ કહે છે એ કાશ્મીરના રાજાની પુત્રી હતી. તો આમ સાહેબ ત્રણ જૈનાચાર્યો, પ્રબંધ ચિંતામણીમાં મેરુતુંગાચાર્ય જુદું કહે છે, કુમાર ચરિતમાં ચરિત સુંદર ગણી જુદું કહે છે, દયાશ્રયમાં હેમચંદ્રાચાર્ય જેવા, જેમનું નામ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આપી એવા વિદ્વાન એને ગોવાની રાજકુમારી એટલે ચંદ્રપુરની રાજકુમારી કહે છે ચિત્ર જોઈને. પણ વાસ્તવિકતા તો મીનળ દેવીનું મૂળ નામ તો મેણલ દે છે અને ઊંઝાની છે, હેમાળા પટેલની દીકરી છે. સબ આ બધા ચોપડાઓના ઇતિહાસ જુઓ. પાટણથી કર્ણદેવ જે જાન લઈને આવ્યો, એટલે ભીમદેવ, કર્ણદેવ તો માત્ર અગિયાર વર્ષના છે અને મેણલદેવ સાત વર્ષની છે, બાળ લગ્ન હતા. તો એની વાત આ ચોપડાઓમાં માર્ગમાં જે સિલસિલાબંધ સાહેબ, આ જ્યારે પાટણથી જાન ઊંઝાનગરે આવી ત્યારે માર્ગમાં જે મંડપ રોપ્યા, એમાં જે મીઠાઈઓ મૂકી, હાથી ઘોડાને પાણી પીવાની જે વ્યવસ્થાઓ કરી, એના વર્ણનો પણ આ ચોપડાઓમાંથી મળે. ઊંઝામાં શાળા કટારીમાં શું માગ્યું કર્ણદેવે? તો દુધલી.